Hello everyone, Jai Shri Krishna, Har Har Mahadev. Welcome to my new vlog. તો જો અત્યારે રવિવાર છે અને આજે રામનવમી છે અને આજે બની ગયું છે અહીંયા જો સરસ મજાનું કેરીનું શાક બનાવ્યું છે અને ભાખરી બનાવી છે. અને બસ હવે ભાખરીનો લોટ બાંધી દઉં એટલે છોકરાઓ ખાઈ લે. તો આજે તમને વ્લોગમાં જોવાની ખૂબ જ મજા આવશે, તો કન્ટિન્યુ રહેતા રહેજો વ્લોગમાં. તો ચલો પહેલાં હું ભાખરી બનાવી દઉં. તો જો અમે જમી કરીને નવરા થઈ ગયા છે ને આજે અમારા ઘરે છે સત્યનારાયણની કથા. તો અહીંયા જોઈ શકો જો આ અમારી પ્રિપેરેશન બધી. આ અમારા જો આ તન્મયભાઈ જો, આ હા હા હા. અને આ અમારો તન્મય બધું બનાવ્યું છે. આ બધી તન્મયની ક્રિએટિવિટી છે, જોઈ શકો છો અહીંયા આ બંને અને આ પણ. તો જો બધું તૈયાર થઈ ગયું છે અને અત્યારે 2:05 થઈ છે, 4 વાગે એટલા વાગે છે. અને મારો જયમિક, નીલ અને મારો રૂપેશ પણ આવી ગયો છે. જો મોટા ભાઈના ખોળામાં બેસી ગયા છે ભાઈ. હે
મોટા ભાઈનો ફોન લઈને બેઠો છો.
તું બધાને હેરાન કરું છું, બધા તને નહીં કરતા.
તો જો આવી રીતે આની અંદર તન્મય બેસવાનો છે પૂજા કરવા. અહીંયા મહારાજ બેસશે, અહીંયા તન્મય બેસશે, પછી આ ચટ્ટઈ હજી તન્મય પાથરવાની છે હો ચટ્ટઈ બેટા અહીંયા. એમ નહીં, હું તને કહું છું આ ખસેડવું પડશે એટલે હમણાં હું પાથરી દઉં ને પછી કરીએ આપણે. ઓકે, તો હજી ઇસ્ત્રી કરવાની બાકી છે બે કપડાને, તો કરી દઉં, ઇસ્ત્રી બાકી છે. તો જો અત્યારે આવું લુક છે, અહીંયા જોઈ શકો છો આવું છે. હજી મારે પણ તૈયાર થવાનું છે, તો એની પણ અમારી સાડી કાઢીને રાખી છે. હવે જો કઈ પહેરીશ. તો ચલો પછી હું તમને શું શું છે એ બતાવતા રહીશું.
એ વાહ.
તો મંદિરે બાંધ્યું.
મંદિરે ના બાંધવાનું છે મંદિરે તો. એક અહીંયા, આ બે અહીંયા આવી ગયા.
પાણી નાખો.
હા, રોજ કરીએ છે ને.
આજે તો પાણી નહીં.
આ તન્મય કરીએ છે ને સેવા, એટલે હું ભૂલી ગઈ આજે કામમાં ને કામમાં. હા,
ફરમાઈ ગયું.
મંદિરે બોલવાનું.
આપણા અહીંયા મંદિરે. નીલ જો અહીંયા ગનાભાઈ. હેલો ગનાભાઈ, ગનાભાઈ હેલો.
5:45.
અહીં હશે બનાવી. તમારું કોઈ એવું લાયા હોય તો એવું મૂકજો, ચિંતા ના કરો.
સોપારી લેવાની છે.
બધું લાવ્યો જ છું, પણ તમારું તૈયાર જ હતું, એમાં વાંધો ના.
જયમિકને કે તૈયાર થઈ જાય હવે. ચલો, કમોન, પૂજા ચાલુ થઈ જાય છે હવે. ઓકે,
ઓમ ગોવિંદાય નમઃ ઇત્યનેન સ્તં પ્રક્ષાલ્ય.
હું બહાર છું.
હાથ બીજી નાખો નેપકિન વડે.
હું તૈયાર થઈ જાઉં. નમસ્કાર કરો એમ કે છે.
ચમચી પાણી રાખો. માનસ મંત્રસ્ય કુત્સતે જગતિ છંદ એકો રુદ્રતા શિખાબંધને વિનિયોગ. પાણી મૂકી દો. જમણો હાથ થોડો પલાળો,
થોડીક વાર
શિખા બાંધો.
એને શું યાર, બધું એને શું યાર.
ઓમ માનસોકેતન એ માન આયુગિમાનો ગોપુમાનો અશ્વે થોડી હવામહે ચતુર્વેણી મહામાયે દિવ્ય તેજસમન્વિતે તિષ્ઠ દેવે શિખામધ્યે તેજો વૃદ્ધિં કુરુષ્વ મે.
પણ થોડીક વાર પકડ, ફોન પકડ, ફોન થોડીક વાર. ફોન એમ સપોર્ટ નહીં થાય પછી. એવું કે ઓછું થાય પણ એ એમાં ઉતારીએ આપણે.
હસ્તમ પ્રક્ષાલ્ય ચમચી પાણી રાખો. ઓમ તિથિર્વિષ્ણુસ્તથાવારો નક્ષત્રં વિષ્ણુરેવ ચ યોગશ્ચ કરણં ચૈવ સર્વ વિષ્ણુમયં જગદ વિષ્ણુર્વિષ્ણુર્વિષ્ણુઃ.
અત્યારે તો બાઈક ચલાવું છું ત્યાં સુધી. હમ.
શ્રીમદ ભગવતો મહાપુરુષસ્ય વિષ્ણુઃ રાજ્ઞયા પ્રવર્તમાનસ્ય પક્ષે શુક્લપક્ષીય અદ્ય ઉદિતતિથૌ નવમ આદિનાથ કાલભૈરવં ભજે.
લે, બસ ચાલ.
કાલભૈરવ બટુકભૈરવાય નમઃ. સુખ સંપ્રદાયક ભૈરવાય નમઃ. આજ્ઞા પ્રાપ્તિ નમસ્કારાન નમસ્કરોમિ. ગં ગણપતये નમઃ. ગં ગુરુભ્યો નમઃ. પાંચ આવી બોલાવો. પાંચજન્યાય વિદ્મહે પાવમાનાય ધીમહિ તન્નઃ શંખ પ્રચોદયાત. પાંચજન્યાય નમો નમઃ. શંખસ્ત્ર દેવતાભ્યો નમઃ. નમસ્કારાન નમસ્કરોમિ. આગમાર્થો દેવાનાં ગણનમન લક્ષતાં ઘંટાનાદં પ્રગુરુવેદં પશ્ચાત ઘંટાં પ્રગરુડાય નમો નમઃ. પાંચજન્યાય નમો નમઃ. ગં ગુરુભ્યો નમો નમઃ. નમસ્કાર નિમિત્તં સાદરેણ વે ધ્રુવપરાશરા ભીષ્ટદ પ્રભો જનપાં પાદ્યમુત્તમં દેવગુરાં પાદ્યમુત્તમમ. ઓમ ભૂર્ રિદ્ધિ બુદ્ધિ સહિત મહાગણપતये નમઃ. દેવતાભ્યો નમો નમઃ. પાદ્યજલં સમર્પયામિ. ફરી ચમચી રાખો. અર્ઘ્યમ કુસુમવાસ. ઓમ તામ્રપાત્રે સતમ પૂજ ગંધપુષ્પ સમન્વિતઃ સહિરણ્યમ નિધામર્ઘ્યમ ગૃહાણ પરમેશ્વર. અર્પણ કરો. રિદ્ધિ બુદ્ધિ સહિત મહાગણપતये નમઃ. સ્વામી સત્રા દેવતાભ્યો નમો નમઃ. અર્ઘ્યજલમ સમર્પયામિ. અત આચમનીય જલમ. ઓમ ચમચી પાણી રાખો. જે તીર્થાની પ્રચરંતિ સર્ગા. અમે થોડું પાણી ડાબા હાથે. ઓમ ગંગણપતये નમઃ. ઓમ નમસ્તે. પાતળીદાર, પાતળીદાર, એકદમ પાતળું.
એકદમ આમ ઊંચું રાખવાનું બેટા, એટલે આવે.
હા,
હા, ઊંચું રાખીશ ને તો આવશે.
આટલી એમ ભરી ખાલી થઈ જશે. ઓમ નમસ્તે ગણપતે પ્રત્યક્ષમ તત્વમસી. આત્મજાય નમઃ. સ્કંધો પૂજયામિ. ઓમ ગજવક્ત્રાય નમઃ. વક્ત્રં પૂજયામિ. ઓમ સર્વેશ્વરાય નમઃ. શિરઃ પૂજયામિ. ઓમ ગણાધીપાય. ઓમ વિશ્વસ્મૈ નમઃ. ઓમ એક એક. ઓમ વિષ્ણવે નમઃ. ઓમ વસત્કારાય નમઃ. ઓમ ભૂતભવ્ય ભવત્પ્રભવે નમઃ.
એક આમ બે હાથમાં ઉપયોગ કરવાનો, એકથી જુદી કરીને ડાબા હાથથી થત લઈને જમામી. ભુવસ્વ ગંગણપતये નમઃ. સ્વામી સત્યનારાયણ દેવતાભ્યો નમો નમઃ. દીપમ દર્શયામિ.
ઓલવાઈ ગયો.
તો આમ એક દીવો આવશે ને પેલો.
હમ.
ભગવાન બી સત્યનારાયણ બતાવો.
આમ થોડું હા એમ રાખ.
ઓમ ચંદ્રમા મનસો જાત ચક્ષુઃ સૂર્યો જાયત શ્રોત્રાદ્વાયુષ્યમ ચિંતયતે કામમ તમ તમ પ્રાપ્નોતિ નિશ્ચિતમ પરમ ઐશ્વર્યમ અતુલમ પ્રાપ્સ્યસે ભૂતલે પુમાન.
યમ યમ ચિંતયતે તમ તમ પ્રાપ્નોતિ નિશ્ચિતમ પરમ ઐશ્વર્યમ અતુલમ પ્રાપ્સ્યસે ભૂતલે પુમાન.
ઇદં સર્વાબાધા વિનિર્મુક્તો ધનધાન્યસુતાન્વિતઃ મનુષ્યો મત્પ્રસાદેન ભવિષ્યતિ ન સંશયઃ. ઓમ ભૂર્ભુવસ્વઃ નિધિ બુદ્ધિ સહિત મહાગણપતये નમો નમઃ. સ્વામી સત્યનારાયણ દેવતાભ્યો નમો નમઃ. મુખવાસાદિ ભુગતાંબુલમ કર્માન દક્ષિણા પુષ્પમાલિકા વિશેષાર્ય ફલમ સંપાદયામિ. સ્તુતિપાઠ નમસ્કાર. ભગવાનની ગણપતિજીને બધાને પ્રદક્ષિણા કરી આ હાથ ભગવાનને પહેરાવી આપીએ. પકડી રાખો, સત્યનારાયણને જુઓ અંદરથી. ઓમ સેવંતિકા બકુલ ચંપક પાજરાબ્જે પુન્નાગજાધિકર વીરસાલ પુષ્પૈ બિલ્વ પ્રવાલ તુલસી દલમાલતીભિ સ્ત્વામ પૂજયામિ જગદીશ્વર મે પ્રસીદ. ઓમ ભૂર્ભુવસ્વ નમો નારાયણાય નમો નમઃ. લાવો મંત્ર પુષ્પાંજલિ સમર્પયામિ. બે કાનની ક્રસમો પકડી નમસ્કાર કરો. આવાહનમ ન જાનામિ ન જાનામિ તવાર્ચનમ પૂજાં ચૈવ ન જાનામિ ક્ષમસ્વ પરમેશ્વર. મંત્રહીનમ ક્રિયાહીનમ ભક્તિહીનમ સુરેશ્વર યત્પૂજિતમ મયા દેવ પરિપૂર્ણમ તદસ્તુ મે. નમસ્કરોમિ. બે હાથ જોડી ભગવાનને વંદન કરી આપો. ઓમ ગજાનનમ ભૂતગણાદિસેવિતમ કપિત્થજંબૂફલચારુભક્ષણમ ઉમાસુતમ શોકવિનાશકારકમ નમામિ વિઘ્નેશ્વર પાદપંકજમ. સર્વવિઘ્ન વિનાશાય સર્વકલ્યાણ હેતવે પાર્વતી પ્રિયપુત્રાય ગણેશાય નમો નમઃ. ભગવાન સત્યનારાયણ વંદન કરો. નમોસ્પદંતાય સહસ્રમૂર્તયે સહસ્રપાદાક્ષિશિરોરુબાહવે સહસ્રનામ્ને પુરુષાય શાશ્વતે સહસ્રકોટિયુગધારિણે નમઃ. નમઃ કમલનાભાય નમસ્તે જલસાયિને નમસ્તે કેશવાનંત વાસુદેવ નમોસ્તુતે. હસ્તે જલમાદાય ચમચી પાણી રાખો. અનેન ષોડશોપચારી તપ્તોપચારી તદ્વિપરાપત સુપૂર્ણા પુનરાપત વસ્નેવ વિક્રીડા વહ એકમૂર્જગ્ગો સતક્રતો નમસ્કરોમિ. હાથમાં પુષ્પ ચોખા રાખી જળ નમસ્કાર કરીએ. તત્વાજામિ બ્રહ્મણા વંદમાન સદા શાસ્તે જજમાનો હવિર્ભિઃ અહેરમાનો વરુણે અબુદ્ધુર્શકો સમાન આયુ પ્રમુખી. અપામ પદે વરુણાય નમઃ. ધ્યાયામિ ચિંતયામિ ધ્યાનાર્થે આવનાર્થે આસનાર્થે સ્વરૂપચાર્થે ગંધાક્ષર પુષ્પાણિ અપામ પદે વરુણાય નમો નમઃ. કંકુ ચંદનના શ્રીફળને કળશને તિલક કરી આપો. અપામ પદે વરુણાય નમઃ. ગંધમ સમર્પયામિ. વરુણાય નમઃ ગંધમ વિલેપયામિ. વરુણાય નમઃ પુષ્પમ સમર્પયામિ. 3 ચમચી પાણી. અતિથિ દેવો ભવ. સર્વેભ્યો દેવેભ્યો નમો નમઃ. સંપૂજ્ય ગંધમાલ્યાદિ બ્રાહ્મણા સ્વસ્તિ વાચે. ધર્મકર્મણિ માંગલ્યે સંગ્રામે ભૂતદર્શને પાશપાણિ નમસ્તુભ્યં પદ્મિની જીવનાયકમ પુણ્યાવાજનમ યાવત તાવત ત્વં સન્નિધો ભવ. ચમચી પાણી રાખો. અનેન કૃતપૂજનેન વરુણ પંચોપચારિકૃત પૂજન વરુણ સાંગ સપરિવાર સાયુધ સરસ્વતી પ્રિયતા પુણ્યાહમ દીર્ઘમાયુષ ભવન્તુ બ્રુવન્તુ તેન આયુઃ પ્રમાણેન પુણ્યમ પુણ્યાહમ દીર્ઘમાયુરસ્તુ બોલક તથા.
ઉભો રહેજે 2 મિનિટ.
પાસે નૈમિષારણ્યમાં એક વખત શૌનક ઋષિઓ ભેગા થયા હતા. તે સર્વ મુનિઓ સુત નામના પુરાણીને પ્રશ્ન પૂછ્યો. ઋષિઓ બોલ્યા, હે મહામુને, કયું વ્રત અને તપ કરવાથી માણસની ઈચ્છેલું ફળ પ્રાપ્ત થાય છે તે અમે સાંભળવા ઈચ્છે છે, માટે આપ અમને કહો. સુત મુનિ બોલ્યા, આ જ પ્રશ્ન નારદ મુનિએ વિષ્ણુ ભગવાનને પૂછ્યો હતો. ત્યારે ભગવાને નારદને જે કહ્યું હતું તે તમે સાવધાન થઈને સાંભળો. એક વખત યોગી નારદ
એમાં ભરાઈ જાય. ડબલ ભરાઈ દે પેલા મૂકી દે.
શું
આ ગણપતિ દાદા ખાશે ને પછી ખોટું લાગશે, પછી
વાંધો નહીં.
પછી આખી આટલા બધા નહીં આવો.
ગણપતિ દાદા જતા રહેશે.
ચાલો,
ફોટો પાડ દે સરખું આમ. બોલાવી દીધું
પેલા
હા તો યાર.
છે ને?
મહાપ્રસાદ ડબ્બામાં આવી ગયા.
હે, હા, આવી ગયો.
હા, આવી ગયું, આવી ગયું. હા, પપ્પા લઈ લે. એટલે તો પેલું ચીકુનું અહીં લઈ દેવું છે કે
આવી ગયા.
જગ્યા છે તો?
હા, જાઓ.
હાલો, બસ. હનજી રે જમવા આવો ઝૂંપડીએ,
પ્રેમથી પીરસ્યો થાળ, જમવા આવો ઝૂંપડીએ.
પ્રેમથી પીરસ્યો થાળ, જમવા આવો ઝૂંપડીએ.
આસો પાલવના રૂડા તોરણ બંધાવ્યા,
આસો પાલવના રૂડા તોરણ બંધાવ્યા.
સ્વાગતમાં ફૂલડાની માર, જમવા. કામણ કારા કાન કામણ બહુ કીધા, માખણ ચોરી મોહન ચિત્ત ચોરી લીધા. ઓમ જય
લે
નંદ જશોદા ઘેર વૈકુંઠ
અરે
કાલિય પર લપટી
રૂપેશ એમને બોલાવે ને, પાર્થને ને એમને.
જાયો ને
ઓમ જય કાના કાળા.
ગુણ તણો તુજ પાર કે નહીં આવે,
કોને કરું ફોન? મેં નહીં આવે પ્રભુ કે મેં નહીં આવે. રૂપેશ નો પાર્ટનર આવીને બોલાવો, પ્રવીણ કુમાર ને બોલાવો, પ્રવીણ કુમાર બોલાવો, કુમાર બોલાય.
નેતિ વેદ પુકારે, પુનિત ગુણ ગાવે. ઓમ ગોવર્ધન તાર્યો ટચલી આંગળીએ,
ચાલ નીલ કર જા તું.
જા લે, શરમ શરમ આવે છે.
ઇન્દ્રનો ગર્વ ઉતાર્યો.
ઉતાર્યું ઇન્દ્રનું ગર્વ ઉતાર્યું. જય જય ગિરધારી, ઓમ જય કાના કાળા કાના કાળા પ્રભુ જય કાના આવતા રહો.
જય જય ગિરધારી, જય કા પ્રભુ નટવર નંદલાલા, મીઠી મીઠી મોરલી વાળા, મીઠી મીઠી મોરલી વાળા, ગોપીના પ્યારા, જય કાના કાળા, પ્રભુ જય કાના કાળા, ઓમ જય કાના કાળા.
ગોપીના પ્યારા ઓમ જય કાના લે કાના આ કર દો, આવતા રહો. કાળા ગૌરમ કરુણાવતારમ રૂપેશ તારમ
કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ
શું ચાલે?
ભુજેન્દ્રહારમ સદા વસંતમ વિદ્યા. હે હા હા બોલાયા. સરિતમ નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષો મંગલાય તનો હરિ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે.
શરણ્યે ત્ર્યંબકે અચ્યુતમ કેશવમ રામ નારાયણ કૃષ્ણ દામોદર
નારાયણ કેશવમ રામ. આમ પેલામાં ભગવાન ન કરી દેશે આપણામાં.
શ્રીધરમ
એ મંદિરમાં.
હરે રામ હરે રામ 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 હરે કૃષ્ણ હરે કૃષ્ણ Krishna Krishna Hare Hare, Hare Ram Hare
હરે હરે Hare Ram Hare Ram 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Gajanan Ganpati મહારાજ, દ્વારિકાધીશની જય, સત્યનારાયણ
Ganpati રાજની જય, અધીશની જય, દેવ કી જય.
જલેન સજલીકૃત્યમ.
લાય તો પછી એક મારું જેમ એક બંધ કરીએ તો બેટા સ્વિચ. હા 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 હા,
આ
એ ચડાયેલું છે, એ ના લેશો ચોકરનું. એ
શંખ લઈ લે.
એટલે બે હાથે આરતી આપી દે ભગવાન.
આરતી આપી દે બેટા.
મેં પકડ્યું છે, બે હાથે આપી
લાય.
ભગવાન.
આ તો નીચે જ જાય.
બની
હવે પોતે લઈ લો બે હાથે આરતી. સ્વકલ્યાણાર્થી આત્મા અભિવંદનમ હૃદય ભવતી વિશાલમ કોમલમ ચ.
પૈસા મૂક.
હા.
હા,
વ્યવસ્થા.
મારે બાકી છે. મૂકો.
અરે ઝપટનું આપજે ને તો જે લે.
આ શું બન્યું છે?
પુલાવ.
પુલાવ. જો અમારે પુલાવ બની ગયો છે જમવામાં. પુલાવ છે, પછી આમાં ભાજી બની ગઈ છે અને પાઉં પણ, અને બાર છાશ આવી ગઈ છે.
વ્હાઈટ વ્હાઈટ રોલ ટેબલના માપનો
10 ફૂટ લોબો, 10 ફૂટ કપાઈ જાય.
5 દુ 10 ફૂટ ચાલશે એમ તો ચાલશે. ના, પણ અહીં લાવજે ને કોઈ 5 ફૂટનું લાવજે. 10 ને 5 15
શું
રોલ.
જો ગનાભાઈ પાઉં તોડી રહ્યા છે. હેલો ગનાભાઈ. ગનાભાઈ તો બોલતાય નહીં. કામમાં જો, કામમાં બીજી છે. આજનો મેનુ છે ભજી પાઉં, પુલાવ અને છાશ. તો જો હું કેવી લાગી રહી છું હું તમને બતાવું. આવી રીતે હું તૈયાર થઈ છું. આવી ગયું ને? જો પછી વેણી પણ નાખી છે મેં તો. હા, સરસ મજાની. આ મારા પપ્પા છે. અહીંયા ઠંડી ઠંડી છાશ તૈયાર થઈ ગઈ છે. જો કથા પૂરી થઈ ગઈ છે અને અત્યારે બહાર જમવાનું ચાલી રહ્યું છે. તો ચાલો આપણે તમને બતાવી દઈએ. હા, શ્રીપુરી એ છે. હે હેલો નહુ. જો નહુ.